ગાંધીનગરના કરાઈ પોલીસ એકેડમી ખાતે DGP બેડમિન્ટન ટુર્નામેન્ટનો થયો પ્રારંભ. DGP અને ગૃહમંત્રી રમ્યા બેડમિન્ટન. જુઓ વિડીયો.
ગુજરાત પોલીસના સૌ જવાનોને રમતગમત જોડે જોડી રાખવા માટે, એમની સ્વાસ્થ્યની ચિંતા, જે પ્રકારે પોલીસનું રોજિંદુ કામગીરી હોય છે, જે પ્રકારે અનિયમિતતા એમની ડ્યુટીની અંદર ઘણી હોય છે, જેના કારણે સ્વાસ્થ્યમાં ક્યાંક ને ક્યાંક અસર આવતી હોય, એની સામે ગુજરાત પોલીસ દ્વારા સૌ જવાનોને યોગા અને રમતગમત જોડે જોડવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આજે તેના જ ભાગરૂપે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા DGP બેડમિન્ટન ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી છે. આ રાજ્યકક્ષાની ટુર્નામેન્ટ છે. ખૂબ મોટી સંખ્યામાં પોલીસના જવાનોએ આમાં ભાગ લીધો છે અને આના થકી આવનારા દિવસોમાં ગુજરાત પોલીસને અને રાજ્યને સારા પ્લેયર્સ જરૂરથી મળશે તેવું મારું સો ટકા માનવું છે.
ફર્સ્ટ ટાઈમ આપણે ગુજરાત સરકારે મને ફર્સ્ટ ટાઈમ ડાયરેક્ટ ડીવાયએસપીની જોબ આપવામાં આવી છે, તો આ મારા માટે તો બહુ સારું, પણ જે આવનારા જે બીજા છોકરાઓ એ બધા માટે બહુ સારું છે, કારણ કે મતલબ ડાયરેક્ટ ભણી અને પછી બીજું એના માટે લાઈફ ટાઈમ માટે શું સપોર્ટ રહેશે? ભણી ભણી અને પછી સ્પોર્ટ્સ કરી કરીને શું એમ? તો સ્પોર્ટ્સના સાથે સાથે આપણે સરકાર એ રીતે સપોર્ટ કરે છે કે ડાયરેક્ટ મતલબ જે લેવલમાં આપણે ઇન્ટરનેશનલમાં મેડલ આપતા હોય છે, એ જ રીતે કોન્સ્ટેબલથી લઈને પીએસઆઈ ને ડીવાયએસપી એ રીતે ડાયરેક્ટ જોબ હમણાં આપે છે, તો બહુ સારું છે પ્લેયર્સો માટે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.